મિત્રો નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે અમારી ચેનલ પર. મિત્રો, ગુજરાતમાં રિયલ એસ્ટેટમાં રોકાણ કરવા માટે ઘણી સારી સંભાવનાઓ છે, ખાસ કરીને પાંચ શહેરમાં જેને મહાનગરપાલિકાનો દરજ્જો મળવાની શક્યતા છે. ગુજરાતના આ પાંચ શહેરમાં પ્રોપર્ટી રાખી દેજો, કારણ કે સરકાર કરી રહી છે મોટું આયોજન. ગુજરાતમાં સૌથી વધારે પ્રોપર્ટી હાલમાં જમીન મકાનની કમાણી છે. જે તમે અમદાવાદ સિવાય બધા શહેરમાં રોકાણ કરવા અને પૈસા કમાવવા માંગો છો તો તમારા માટે આજનો વીડિયો જોવો ખૂબ જ જરૂરી છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આ પ્રોપર્ટીનો મોટો ફાયદો મહાનગરપાલિકાની જાહેરાત કરવામાં આવી છે, જે હાલ પાંચ મહાનગરપાલિકાઓની નવોદય આપવામાં આવે છે, તેના કારણે પ્રોપર્ટીના ભાવ વધી શકે છે. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા બજેટમાં જાહેર કરવામાં આવેલી નવી મહાનગરપાલિકા જાહેરાત કરી હતી, જેમાં હવે પાંચ મહાનગરપાલિકાઓ નવી બનશે અને પાંચ મહાનગરપાલિકાઓ થઈ જશે. અમદાવાદ, સુરત, વડોદરા, જામનગર અને ગાંધીનગર મહાનગરપાલિકાઓ છે. બે હજાર ચોવીસ પચીસ બજેટમાં સરકાર દ્વારા પાંચ નવી મહાનગરપાલિકાની જાહેરાત કરવામાં આવી છે, જે મોરબી, વાપી, આણંદ, મહેસાણા, સુરેન્દ્રનગર, વઢવાણ, નવસારી અને ગાંધીધામ, જે મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવશે. અને પોરબંદર અને નડિયાદ મહાનગરપાલિકા બનવાની જાહેરાત પણ કરી છે, જે નવ મહાનગરપાલિકા બનવાની જાહેરાત કરી છે. ત્યારબાદ બીજા પાંચ નગરો જેમ કે સોમનાથ વેરાવળ, ભુજ, ભરૂચ, પાલનપુર અને હિંમતનગરનો સમાવેશ પણ થાય છે. મિત્રો, મહાનગરપાલિકાને લીધે આ પ્રમાણેના ફાયદાઓ થશે, જેમ કે પ્રોપર્ટી માટે તમારા ફાયદાની વાત કરીએ તો મહાનગરપાલિકા બનશે તો સરકાર ફંડ પૈસા ફાળવશે અને પબ્લિક ટ્રાન્સપોર્ટને વ્યવસ્થા ઊભી કરશે અને બધી સુવિધાઓ ઊભી કરશે, જેના કારણે જમીન મકાનના ભાવ વધશે અને શહેરનો વિકાસ થશે. તે માટે તમે જમીન મકાન ખરીદી લો, પછી બહુ જ મોકા મળશે. તેથી આ તકને હાથમાંથી જવા ન દેવી જોઈએ. તો કરો આ પાંચ શહેરોમાં રોકાણ, જે નીચે આપેલા છે. એક, સોમનાથ વેરાવળ. મિત્રો, સોમનાથ વેરાવળમાં ધાર્મિક પ્રવાસનનું મુખ્ય કેન્દ્ર છે, તેથી ટુરિઝમ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં વિકાસની શક્યતા છે અને સાથે સાથે રહેઠાણ અને વ્યવસાયિક રિયલ એસ્ટેટ માટે માંગ પણ વધશે. બે, ભુજ. દોસ્તો, ભુજ એ કચ્છના રણનું પ્રવેશદ્વાર તરીકે પણ ઓળખાય છે, તેમજ ઔદ્યોગિક વિકાસ માટે યોગ્ય સ્થાન ધરાવે છે, તેથી ત્યાં પણ રિયલ એસ્ટેટના ભાવમાં વધારાની શક્યતાઓ રહેલી છે. ત્રણ, ભરૂચ. મિત્રો, ગુજરાતનું ઔદ્યોગિક કેન્દ્ર તરીકે પણ ભરૂચનું નામ મોખરે છે અને રોજગારીની તકોમાં પણ વધારો થશે, તેથી ત્યાં પણ જમીન અને મકાનના ભાવોમાં વધારો થશે. ચાર, પાલનપુર.
મિત્રો, પાલનપુર એ ઉત્તર ગુજરાતનું મુખ્ય શહેર છે. તે શિક્ષણ અને આરોગ્યની સંભાળનું કેન્દ્ર પણ છે. તેથી ત્યાં પણ રિયલ એસ્ટેટના ભાવોમાં ધરખમ વધારો થાય તેવી શક્યતાઓ રહેલી છે. પાંચ, હિંમતનગર. મિત્રો, હિંમતનગર પણ ઉત્તર ગુજરાતનું ઔદ્યોગિક કેન્દ્ર પણ રહેલું છે. તેથી ત્યાં નવી નવી રોજગારીની તકો પણ ખુલશે અને ત્યાં પણ રિયલ એસ્ટેટના ભાવોમાં તેજી આવે તેવી શક્યતાઓ રહેલી છે. તો મિત્રો, મુખ્યત્વે આ પાંચ શહેરો હતા કે જ્યાં તમે આંખો બંધ કરીને રિયલ એસ્ટેટમાં રોકાણ કરી શકો છો અને તેમાં તમને ધડખમ રિટર્ન મળશે તેની શક્યતાઓ રહેલી છે. પરંતુ આ વિડીયો ફક્ત એજ્યુકેશન પર્પસ માટે બનાવવામાં આવ્યો છે, તેથી કોઈ પણ જગ્યાએ રોકાણ કરતા પહેલાં નિષ્ણાંતોની સલાહ લેવી યોગ્ય રહેશે. તેથી વિડીયોમાં અંત સુધી રહેવા માટે ધન્યવાદ. અમારી માહિતી સારી લાગે તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર, ધન્યવાદ.